ગુજરાતમાં ચાલીસ મતદારો માટે બનાવાયું મતદાન મથક, જ્યાં દેવભૂમિ દ્વારકામાં ટાપુ પર મતદાન માટે વ્યવસ્થા કરવામાં આવી છે. માત્ર ચાલીસ મતદારો માટે મતદાન મથક બનાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં એક પણ મતદાર મતદાનથી વંચિત ન રહે તેની કાળજી આ ટાપુના દરિયા કિનારેથી લગભગ દસ કિલોમીટર દૂર મતદારો માટે તંબુમાં મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે.
જામનગર પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી અંતર્ગત દ્વારકા જિલ્લામાં ખંભાલિયા એટી વન અને Dwarka eighty two legislative assembly સીટનો સમાવેશ થાય છે. તે અંતર્ગત જો આપણે બે યુનિક આઈડેન્ટિકલ મતદાન મથકની વાત કરીએ તો એક અજાડ ટાપુ છે અને એક કિલેશ્વર નેસ છે. ત્યાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન સુચારુ રૂપે થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ કરી છે. અજાડ ટાપુમાં ચાલીસ મતદારો છે, જેઓ પોતાનો મતદાનનો ઉપયોગ કરશે. જે પોલિંગની ટીમ બનાવવામાં આવેલી છે તે ત્યાં જશે, બોટ દ્વારા જશે અને મતદાન પૂરું થયા પછી બોટ દ્વારા પરત ફરશે. આ માટેની તમામ વ્યવસ્થા જિલ્લા